નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમગ્ર Amreli માર્કેટના 100% સાચા બજાર ભાવ. મિત્રો, ચેનલ પર સૌથી પહેલાં આવ્યા હોવ તો વિડીયો અને બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. મિત્રો, વધારે સમય ન લેતા આજનો વિડીયો કરીએ શરૂ. તો અજમો નીચો બજાર ભાવ છે 1631 રૂપિયા અને ઊંચો બજાર ભાવ પણ 1631. ત્યાર પછી એરંડા નીચો બજાર ભાવ 1195 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1255 રૂપિયા. ધાણી નીચો બજાર ભાવ છે 1080 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1375 રૂપિયા. મેથી નીચો બજાર ભાવ છે 850 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 885 રૂપિયા. ચણા નીચો બજાર ભાવ છે 1035 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1208 રૂપિયા. ચણા સફેદ નીચો બજાર ભાવ છે 1151, ઊંચો બજાર ભાવ છે 1550. મગફળી નીચો બજાર ભાવ છે 825 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1076 રૂપિયા. જીરું નીચો બજાર ભાવ છે 3275 રૂપિયા અને ઊંચો બજાર ભાવ પણ એ જ છે. કાંગણી મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 397 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 500 રૂપિયા. કપાસ નીચો બજાર ભાવ છે 825 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1676 રૂપિયા. બાજરી નીચો બજાર ભાવ છે 330 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 481 રૂપિયા. મગ નીચો બજાર ભાવ છે 1100 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1486 રૂપિયા. રાયડો નો બજાર ભાવ છે 1200 રૂપિયા. સિંગદાણાની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1476 રૂપિયા.
તલ કાશ્મીરી નીચો બજાર ભાવ છે 1020 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 2350. કાળા તલ નીચો બજાર ભાવ છે 2000 અને કાળા તલનો ઊંચો બજાર ભાવ છે 4005 રૂપિયા. તલ સફેદ તો નીચો બજાર ભાવ છે 1000 અને ઊંચો બજાર ભાવની વાત કરીએ તો 2210 રૂપિયા. જુવારની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 405 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 610 રૂપિયા. સોયાબીન નીચો બજાર ભાવ છે 645 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 838 રૂપિયા. તુવેર નીચો બજાર ભાવ છે 1010 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1255 રૂપિયા. અડદ નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ બંને સેમ જ છે 1452 રૂપિયા. ઘઉં લોકવનની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ 525 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 572 રૂપિયા. ઘઉં ટુકડા નીચો બજાર ભાવ છે 411 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 555 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવી, કમેન્ટ કરવી અને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.